મારી જાગણી ગોદી કે મારી સધી આવજે. માં કેસો કે જેની ઓમસાની નો ગોમનો ગવાડીના શેણો લ્યા. ઓમસાનો નોમો રાખનારી. મારો બારમણનો બંકર હોમ હોડીના મોનસોનો મોકલી ફરનારી. મારી સધના વાંધોની સધી આવો. ભાઈ સધી. આશીષભાઈ હોભળન કે, અંકિતભાઈ હોભળન કે. કે કોઈ દાડો તમારી ભમકીની જોગણી કાળી દીરા નહીં પડો. બાપજી બજારમાં હો તમારી જોગણી વટ રાખે છે ને ના રાખું તો તમારી જોગણી નથી લ્યા. કદાચ કહેશો કે તમારા આ દાઢે હાથના કોના કોઈ દાડો વાલા આબા દઉં, કોઈ દાડો મૂછના મોકળા દેતા પડવા દઉં તો લ્યા. તમારી જોગણીના શ્લોકો આજ.
એ સભાવાળો મજા, ગોમે ગોમથી આયેલા મહેમાનો મજા, ભુવો ભક્તો મજા, એ મારી કડકુવાસી મજા. તો મહેમાન આ મોઢો હોનાનો, આ ચંદડી હોનાની, આ ફૂલ હોનાનો. વેળાએ હું પાંચસો પાટણની માતા દરેકની જય કહું છું. કે જાગરિયા વગર હું અંધારાના ખાતાની સધી માતા બોલાય દરેક.
અમારી સતી હા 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 હા. લીલી વાની લીલાયો મારી નાગર રે. લીલી વાની લીલાયો મારી નાગર રે. લીલી લાયો વાલી હોના રે મેલડે રે બેસી sadhimaa આવો મારે ઘેર. એ ગુલાબ કેરા ફૂલડા રે કેડનો બધું કોણ, એ ગુલાબ કેરા ફૂલડા રે કેડનો બધું કોણ, મેલડે રે બેસી sadhimaa આવજો મારે ઘેર.
મહેમાનો, આ ફૂલ આલ્યા છે એનું પ્રમાણ મારી સધીના ભગવાન રાખશે. આ ગોલદરાના ઠાકોર ખૂબ મજા. હું ગાદીપતિ માતા વેળાએ દરેકની જે કહું છું, મારી સધીના ભગવાન દરેકની જે કહે છે. આ ફૂલ આલ્યા એટલા હોનાના અને મહેમાન કદાચ ભાવથી ચડાવીએ છીએ. હું કદાચ અમદાવાદ ભટિયારું કરનારી માતા વેળાએ ધોવા આવીએ છીએ. મારો અમદાવાદનો મારો ગુનો મેલ્યો છે, મારો અમદાવાદનો લેબડો ગુનો મેલ્યો છે. જો આ તમારું ખાતર નાખું, કોઈ દાડો ઉપર થોડું ઉવા દઉં તો હું લેબડાની માતા મટી જાઉં. આવું મારી સધીના ભગવાન કહેશે. દુનિયાનો ન્યાય પડ્યો તો, કોકની દીપાનો ન્યાય પડ્યો તો થઈ ગયો મહેમાન, હું વેળાની સધી માતા આવું આવું મારી સધીના ભગવાન કહેશે. પણ ઠાકોરોનો જા કોઈ દાડો જવા દઉં તો હું તારી સધી મટી જાઉં. મારી સધીના રોમ કહેશે. કમીનુભાઈ આયા છે એનું પ્રમાણ મારી સધીના રોમ રાખે કે 365 દાડા ધૂણું છું અને મારો રોમ એવું કહેશે કે મારું આયાનું પ્રમાણ રહેશે અને અડક મહિનો દીવો હાથવી નાખ કે હાથમાં ખોલ્લો પડ્યો એમ દેવ હાથવી નાખવો પડે. જો તમારા નેવાથી કોઈ દાડો નારાયણ ખવડાવતો તો હું અમદાના લેબડાની માતા મટી જાઉં. આગળ વગર હું વંજાણાના ખાતાની માતા આવી રહ્યા.
કેવો પાટણની વાયમાં તમે ઉતરતા દોર હેચકો બોધ્યો હોય, તમે ઝોલો ખાતા હોય ને આફલા ટોકતા હોય. મારી અમીર સુમરાની નાગોરી બેસો ના હું ગોવાળ બોલો. માસંતી હેડી હોય હેડ હેડ કરતા પાટણની વાયમાં તમે પિયર કર્યો હોય. મારી પાટણ સિદ્ધરાજ જયસિંહ મળનારી ઓ છેણ બોલો. એ મારી ત્રણ દરવાજા વાહો કરનારી દાઢાડી આવજે રોમ પ્રભુ.
એ વાહ સુમીરભાઈ, આ ગાગરિયા.
એ સભાએ મજા, મોઢવા મજા, ફૂલે મજા. વેળા બની છે, મારું ચોઘડિયું બન્યું છે. હું વેળા સમય ચોઘડિયે હાલત નહીં, તાલીની હાલત નહીં, ખબર નહીં. હે હું ધાંધોના ટેબાની ધુડિયાની જહુ માતા વેળા. હે હું 52 ચોપડીઓની જાગરી આગેવાન માતા વેળા દરેકની જે કહું છું. તારા ગાયાનું ગળપણ મારી જહુના ભગવાન નહીં જવા દે. અને તારા લાગમાં કોદાળો રંડાપો આવે તો હું ધુડિયાની માતા મટી જાઉં. આવું મારી જહુના ભગવાન કે છે. પણ જેટલી જેટલી રતી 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 કદાચ મોઢવા હાસી પડી છે. કવિનું ભાઈ 365 દાડા ધૂળું પણ દુબળો વેપાર કોઈ ધૂળતી નહીં, દુબળો આવડતું નહીં. મારી જહુના ભગવાન એમ કે છે કે હું કોમડું દેશી વિદ્યા ભણેલી માતા છું વિનુભાઈ. મારી જહુના ભગવાન એમ કે છે, હું ખળોની માતા હું કહું છું કે રતી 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 મહેમાન જેટલું આ દેવાની આશી પડી છે, મારી જહુની જારી માળું કોઈ દાડો ખોટું કરનારો પેદા થવા દઉં તો હું દુનિયાની માતા મટી જાઉં. મારી જહુના ભગવાન કે છે. લા સભાઈ મજા, મોઢવે મજા, ફૂલે મજા. આયા બેઠાનું પ્રમાણ મારી જહુના સદીના તમારી સિકોતરના રોમ રાખશે. જય સભાવાળો દરેકની છે.